મિત્રો, અફર્મેશન એક એવી ટેકનિક છે કે જે આપણા મનને સકારાત્મક બનાવી શકે છે અને આપણા મનને સકારાત્મક બનાવીને આપણે આપણા જીવનમાં કંઈક અદ્ભુત પરિણામોને પેદા કરી શકીએ છીએ. અફર્મેશન એટલે એવા વાક્યો કે જે સકારાત્મક છે, જે આપણા ચાલુ વર્તમાન કાળમાં બનાવેલા છે અને તેને આપણે દરરોજ માટે સવારે જાગીને અને રાત્રે સૂતા પહેલા સાંભળવા જોઈએ. આપણા સબકોન્શિયસને આ વાક્યો આપણે દરરોજ માટે આપવા જોઈએ, જેનાથી આપણે ઈચ્છિત પરિણામોને મેળવી શકીએ. પરંતુ આ અફર્મેશન રાઈટ કેવી હોવી જોઈએ, આવા ઘણા લોકોના પ્રશ્નો હતા. તો તેના સમાધાન રૂપે એક અફર્મેશન તમારા માટે રેડી કરીને મેં તમને આપવાનો પ્રયાસ કર્યો છે. આ અફર્મેશનને દરરોજ સવારે અને દરરોજ રાત્રે જો કન્ટિન્યુ અને વ્યવસ્થિત સાંભળવામાં આવશે, ફક્ત સાંભળવામાં નહીં આવે પરંતુ તેનો અનુભવ કરવામાં આવશે, તેમાં બોલાતી જે વાતો છે તે મુજબના પિક્ચરો મનમાં તૈયાર કરવામાં આવશે, તે મુજબના ઓડિયો, એની અપ્રિશિએશનની વાતો જો સાંભળવામાં આવશે તો ખરેખર લાઈફની અંદર ખૂબ જ સારા સકારાત્મક પરિણામો આપણે પેદા કરી શકીશું. તો તેના માટે તમને આપવામાં આવેલી અફર્મેશન તમારે ધ્યાનપૂર્વક સાંભળવાની છે. દરરોજ માટે દિવસના બે સમય તમારે સાંભળવાની છે. તમારો દિવસ સકારાત્મક થશે, તમારું જીવન સકારાત્મક થશે, તમારી દરરોજ સવાર સોનેરી થશે અને તમે જે ઈચ્છો છો તે મુજબના પરિણામો પેદા કરી શકીશો. તો આવો શરૂ કરીએ આ પાવરફુલ અફર્મેશનને અને તેનાથી તમારા જીવનને બદલવાની શરૂઆત કરીએ.
પરમપિતા પરમેશ્વરનું શ્રેષ્ઠ સંતાન છું. હું પરમપિતા પરમેશ્વરનું શ્રેષ્ઠ સંતાન છું. મારી અંદર અદ્ભુત ઉર્જા અને ક્ષમતાનો સંચાર થઈ રહ્યો છે. મારી અંદર અદ્ભુત ઉર્જા અને ક્ષમતાનો સંચાર થઈ રહ્યો છે. હું મારી સુષુપ્ત શક્તિની મદદ વડે દરેક ચીજવસ્તુઓ અને પરિણામોને ખૂબ જ સરળતાથી મેળવી રહ્યો છું. હું મારી સુષુપ્ત શક્તિની મદદ વડે દરેક ચીજવસ્તુઓ અને પરિણામોને ખૂબ જ સરળતાથી મેળવી રહ્યો છું. હું મારા વ્યક્તિગત જીવનમાં ખૂબ જ પોઝિટિવ બની રહ્યો છું. હું મારા વ્યક્તિગત જીવનમાં ખૂબ જ પોઝિટિવ બની રહ્યો છું. હું મારા કામને અને જીવનને ખૂબ જ એન્જોય કરી રહ્યો છું. હું મારા કામને અને જીવનને ખૂબ જ એન્જોય કરી રહ્યો છું. દરેક સવાર મારા માટે સોનેરી અવસરો લઈને આવી રહી છે. દરેક સવાર મારા માટે સોનેરી અવસરો લઈને આવી રહી છે. મને મળેલું નારાયણ કવચ હંમેશા મારું રક્ષણ કરી રહ્યું છે. મને મળેલું નારાયણ કવચ હંમેશા મારું રક્ષણ કરી રહ્યું છે. સ્વાસ્થ્ય જાગૃતિ અને સમતોલ આહારના કારણે મારી વાત, પિત્ત અને કફની પ્રકૃતિ સમતોલ થઈ રહી છે.
સ્વાસ્થ્ય જાગૃતિ અને સમતોલ આહારના કારણે મારી વાત, પિત્ત અને કફની પ્રકૃતિ સમતોલ થઈ રહી છે.
સ્વાસ્થ્ય જાગૃતિ અને સમતોલ આહારના કારણે મારી વાત, પિત્ત અને કફની પ્રકૃતિ સમતોલ થઈ રહી છે.
મેડિટેશનના કારણે મારા સાત ચક્રો એક્ટિવ થઈ રહ્યા છે અને મારો ઓરા પાવર વધી રહ્યો છે.
મેડિટેશનના કારણે મારા સાત ચક્રો એક્ટિવ થઈ રહ્યા છે અને મારો ઓરા પાવર વધી રહ્યો છે.
મેડિટેશનના કારણે મારા સાત ચક્રો એક્ટિવ થઈ રહ્યા છે અને મારો ઓરા પાવર વધી રહ્યો છે.
મેડિટેશનના કારણે મારા સાત ચક્રો એક્ટિવ થઈ રહ્યા છે અને મારો ઓરા પાવર વધી રહ્યો છે.
મને યુનિવર્સ પાસેથી કોસ્મિક એનર્જી મળી રહી છે અને હું દિન પ્રતિદિન તંદુરસ્ત અને તેજસ્વી યુવાન બની રહ્યો છું.
મને યુનિવર્સ પાસેથી કોસ્મિક એનર્જી મળી રહી છે અને હું દિન પ્રતિદિન તંદુરસ્ત અને તેજસ્વી યુવાન બની રહ્યો છું.
યુનિવર્સ પાસેથી મને કોસ્મિક એનર્જી મળી રહી છે, જેથી હું દિન પ્રતિદિન તંદુરસ્ત અને તેજસ્વી યુવાન બની રહ્યો છું.
યુનિવર્સ પાસેથી મને કોસ્મિક એનર્જી મળી રહી છે, જેથી હું દિન પ્રતિદિન તંદુરસ્ત અને તેજસ્વી યુવાન બની રહ્યો છું.
મન બુદ્ધિની સતત એક્સરસાઇઝના કારણે હું જોયેલી, સાંભળેલી અને અનુભવેલી દરેક વાતોને, વસ્તુને અને વ્યક્તિને ખૂબ જ સરળતાથી યાદ રાખી રહ્યો છું.
મન બુદ્ધિની સતત એક્સરસાઇઝના કારણે હું જોયેલી, સાંભળેલી અને અનુભવેલી દરેક વાતોને, વસ્તુને અને વ્યક્તિને ખૂબ જ સરળતાથી યાદ રાખી રહ્યો છું.
મન બુદ્ધિની સતત એક્સરસાઇઝના કારણે હું જોયેલી, સાંભળેલી અને અનુભવેલી દરેક વાતોને, વસ્તુને અને વ્યક્તિને ખૂબ જ સરળતાથી યાદ રાખી રહ્યો છું.
મન બુદ્ધિની સતત એક્સરસાઇઝના કારણે હું જોયેલી, સાંભળેલી અને અનુભવેલી દરેક વાતોને, વસ્તુને અને વ્યક્તિને ખૂબ જ સરળતાથી યાદ રાખી રહ્યો છું.
મારી અંદર જતા શ્વાસો મારો આત્મવિશ્વાસ વધારી રહ્યા છે.
મારી અંદર જતા શ્વાસો મારો આત્મવિશ્વાસ વધારી રહ્યા છે.
મારી અંદર જતા શ્વાસો મારો આત્મવિશ્વાસ વધારી રહ્યા છે.
અંદર જતા શ્વાસો મારો આત્મવિશ્વાસ વધારી રહ્યા છે.
હું દર અઠવાડિયે કેટલાક નિસ્વાર્થ કાર્યો કરીને અલૌકિક આનંદનો અનુભવ કરી રહ્યો છું.
દર અઠવાડિયે કેટલાક નિસ્વાર્થ કાર્યો કરીને અલૌકિક આનંદનો અનુભવ કરી રહ્યો છું.
હું દર અઠવાડિયે કેટલાક નિસ્વાર્થ કાર્યો કરીને અલૌકિક આનંદનો અનુભવ કરી રહ્યો છું.
હું દર અઠવાડિયે કેટલાક નિસ્વાર્થ કાર્યો કરીને અલૌકિક આનંદનો અનુભવ કરી રહ્યો છું.
હું મારા આંતરિક અને બાહ્ય વ્યક્તિત્વથી મારી જુદી જ ઓળખ ઊભી કરી રહ્યો છું.
હું મારા આંતરિક અને બાહ્ય વ્યક્તિત્વથી મારી જુદી જ ઓળખ ઊભી કરી રહ્યો છું.
હું મારા આંતરિક અને બાહ્ય વ્યક્તિત્વથી મારી જુદી જ ઓળખ ઊભી કરી રહ્યો છું.
હું મારા આંતરિક અને બાહ્ય વ્યક્તિત્વથી મારી જુદી જ ઓળખ ઊભી કરી રહ્યો છું.
હું મારા જીવનના ઉદ્દેશો અને લક્ષ્યો માટે સમર્પિત થઈ રહ્યો છું.
હું મારા જીવનના ઉદ્દેશો અને લક્ષ્યો માટે સમર્પિત થઈ રહ્યો છું.
હું મારા જીવનના ઉદ્દેશો અને લક્ષ્યો માટે સમર્પિત થઈ રહ્યો છું.
હું મારા જીવનના ઉદ્દેશો અને લક્ષ્યો માટે સમર્પિત થઈ રહ્યો છું.